નમસ્કાર મિત્રો, CISF દ્વારા એક લેટેસ્ટ ભરતી આવેલી છે, જેના વિશેની સંપૂર્ણ માહિતી આ વિડીયોમાં આપણે મેળવીશું. મિત્રો, ભરતીમાં જોઈએ તો ભરતી જે છે એ સેન્ટ્રલ ઇન્ડસ્ટ્રીયલ સિક્યુરિટી ફોર્સ CISF દ્વારા જાહેર કરવામાં આવેલી છે, જેમાં કોન્સ્ટેબલ ટ્રેડ્સમેન માટેની કુલ 1161 જેટલી જગ્યાઓ માટેની આ ભરતી છે. વધુ જોઈએ તો પોસ્ટ મુજબ કેટલી જગ્યાઓ છે, તો કુક માટેની 493 જગ્યાઓ, કોબલર માટેની 9 જગ્યાઓ, ટ્રેલર માટેની 23, બાર્બર માટેની 199, વોશરમેન માટેની 262, સ્વીપર માટેની 152, પેઇન્ટર માટેની 2, કાર્પેન્ટર માટેની 9, ઇલેક્ટ્રિશિયન માટેની 4, માલી માટેની 4, વેલ્ડર માટેની 1, ચાર્જ મિકેનિક માટેની 1 અને એમપી એટેન્ડન્ટ માટેની 2. આ રીતે કુલ 1161 જેટલી જગ્યાઓ આ ભરતી માટે આપવામાં આવેલી છે. શૈક્ષણિક લાયકાતમાં ઉમેદવારોએ માન્ય બોર્ડમાંથી મેટ્રિક્યુલેશન એટલે કે ધોરણ 10 પાસ કરેલ હોવું જોઈએ. સાથે જ્યારે કૂક, કાર્પેન્ટર, ઇલેક્ટ્રિશિયન જેવા જે ટ્રેડ્સ માટેની ભરતી છે, પોસ્ટ છે, એના માટે આઈટીઆઈનું સર્ટિફિકેટ હોય તેમને સૌથી પહેલું પ્રાધાન્ય આપવામાં આવશે. ઉંમર મર્યાદા 18 વર્ષથી 23 વર્ષની આપવામાં આવેલી છે, જેમાં નિયમ મુજબ જે કોઈ છૂટછાટ મળવાપાત્ર થતી હોય તે મળશે. અરજી માટેની ફી જનરલ, ઓબીસી અને ઈડબ્લ્યુએસ કેટેગરી માટે 100 રૂપિયા ફી ભરવાની રહેશે, જ્યારે SC, ST, SC, ex serviceman માટે કોઈપણ પ્રકારની ફી નથી, જ્યારે તમામ મહિલા ઉમેદવારો માટે પણ કોઈપણ પ્રકારની ફી નથી. પસંદગીની પ્રક્રિયા છે એ સૌથી પહેલાં ફિઝિકલ એફિશિયન્સી ટેસ્ટ એટલે પીઈટી અને ત્યાર પછી ફિઝિકલ સ્ટાન્ડર્ડ ટેસ્ટ પીએસટી યોજવામાં આવશે. ત્યાર પછી ડોક્યુમેન્ટેશન અને ટ્રેડનો ટેસ્ટ લેવા છે. રાઇટન એક્ઝામિનેશન એટલે જરૂરી જે પોસ્ટ માટે હોય તેમના માટે લેખિત પરીક્ષા, જેમાં ઓએમઆર, સીબીટી ટેસ્ટ રહેશે અને છેલ્લે મેડિકલ ચેકઅપ આધારિત ફાઇનલ સિલેક્શન કરવામાં આવશે. પગાર ધોરણ જે છે એ પે લેવલ 3 મુજબ રહેશે, જેમાં 21,700થી 69,100 સુધી મહિને મળવાપાત્ર રહેશે. અગત્યની તારીખો જોઈએ તો અરજી શરૂ થવાની જે તારીખ છે 5 માર્ચ 2025થી શરૂ થઈ અને છેલ્લે 3 એપ્રિલ 2025 સુધીમાં તમારે ઓનલાઈન અરજી કરી લેવાની રહેશે. અરજી કેવી રીતે કરવાની છે તો તમારે ઓફિશિયલ વેબસાઇટ cisfrec.cisf.gov.in, આ એની ઓફિશિયલ વેબસાઇટ છે, જેની લિંક તમને વિડીયોના ડિસ્ક્રિપ્શનમાં આપવામાં આવેલી છે. ત્યાંથી તમે સંપૂર્ણ માહિતી મેળવી શકો છો અને ઓનલાઈન એપ્લાય પણ કરી શકો છો. તો આ વેબસાઇટ પર જવાનું છે, ત્યાં તમારો મોબાઈલ નંબર, ઈમેલ આઈડીથી રજીસ્ટર કરવાનું છે, અરજીમાં સંપૂર્ણ વિગતો ભરવાની છે, ડોક્યુમેન્ટ્સ અપલોડ કરવાના છે, ફી ભરવાની થતી હોય તો ફી ભરવાની છે અને છેલ્લે ફાઇનલ સબમિટ કરી અને પ્રિન્ટ આઉટ પણ મેળવી લેવાની છે. તો આ રીતે તમે એપ્લાય કરી શકો છો. તો મિત્રો, આ હતી CISF દ્વારા જાહેર થયેલી ભરતી અંગેની સંપૂર્ણ માહિતી. વિડીયો પસંદ આવે તો લાઇક કરજો, મિત્રો સાથે શેર કરજો અને આવા જ ઉપયોગી વિડીયો માટે ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો. ફરી મળીશું એક નવા વિડીયોની અપડેટ સાથે, ત્યાં સુધી આવજો. જય હિન્દ, જય ભારત.